દક્ષિણ ગુજરાતનું પ્રખ્યાત ઉબાડિયું અંકલેશ્વર રસિયાઓના જીભે ચોંટ્યું છે. વલસાડના પરિવાર અંકલેશ્વર ભરૂચ રોડ પર છેલ્લા 5 વર્ષથી ઉબાડિયું વેચવા આવે છે. રોજના 8થી 10 માટલાનું વેચાણ કરે છે. 8થી 10 કિલોના એક માટલામાંથી પ્રતિ કિલો 360 રૂપિયા કિલોગ્રામ ભાવે વેચાણ છતાં ગ્રાહકો ફોનથી ઓર્ડર આપી ઉબાડિયું પાર્ટી યોજે છે. વલસાડના સોલંકી પરિવાર પ્રતિવર્ષ ફેબ્રુઆરી સુધી અહીં આવી વ્યવસાય કરે છે. દક્ષિણ ગુજરાતનું પ્રખ્યાત ઉબાડિયું અંકલેશ્વર રસિયાઓની જીભે ચોંટ્યું છે. વલસાડના પરિવાર અંકલેશ્વર ભરૂચ રોડ પર છેલ્લા 5 વર્ષથી ઉબાડિયું વેચવા આવે છે. રોજના 8થી 10 માટલાનું વેચાણ કરે છે. 8થી 10 કિલોના એક માટલામાંથી પ્રતિ કિલો 360 રૂપિયા કિલોગ્રામ ભાવે વેચાણ છતાં ગ્રાહકો ફોનથી ઓર્ડર આપી ઉબાડિયુંની પાર્ટી યોજે છે. વલસાડના સોલંકી પરિવાર પ્રતિવર્ષ ફેબ્રુઆરી સુધી અહીં આવી વ્યવસાય કરે છે. શિયાળાની ઋતુમાં નવસારીમાં એક વિશેષ વાનગી ઉબાડિયું લોકોને આકર્ષિત કરી રહી છે. આ પારંપરિક ગુજરાતી વાનગી માત્ર સ્વાદિષ્ટ જ નહીં, પરંતુ આરોગ્યપ્રદ પણ છે. અંકલેશ્વરમાં દક્ષિણ ગુજરાતની શિયાળાની વાનગી એવી ઉબાડિયાનો ચટકો હવે અંકલેશ્વર ભરૂચવાસીઓને પણ લાગ્યો છે. ઉબાડિયામાં માટલું ઊંધું મૂકી તેની આસપાસ આગ લગાવી આ વાનગી તૈયાર કરવામાં આવે છે. માત્ર શિયાળામાં મળતી વાનગી છે, જે માટીના માટલામાં પાપડી.